જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે હું આપ સાથે દૂધઘરની સામગ્રી શેર કરી રહી છું. પેંડા આપણે કેવી રીતે બનાવાય. મેં સૌથી પહેલાં એ જ વિડીયો મૂક્યો હતો, પણ આજે ફરીથી કે અડધા લીટર દૂધમાંથી આપણે કેટલા નંગ દૂધઘર સિદ્ધ કરી શકાય છે. તો અડધો લીટર અહીં દૂધ લીધું. દૂધ છે ને ગોકુળ હોય છે ને એ દૂધ મેં લીધું છે. તો દૂધને પહેલાં ગાળીને કઢાઈમાં આપણે લઈ લઈએ અને દૂધને જો ધીમા ગેસે ઉકાળ્યું છે મેં, આ બી ધીમા આંચે જ એનું ઉકાળું, કારણ કે જો હાઈ ફ્લેમ કરશો ને તો નીચેથી દાઝવાની બીક રહેશે. તો દૂધને પોણા ભાગનું બાળી લેવાનું છે, એટલે દૂધની જે કન્સિસ્ટન્ટ કે કન્સિસ્ટન્સી છે એ રબડી જેવી આપણે જોશે અહીંયા. તો જો આ રબડી જેવું ટેક્સચર આવી ગયું અહીંયા, રબડી જેવું ટેક્સચર, આ ટેક્સચર જોશે એ ધ્યાન રાખવાનું છે. આપણે પહેલાં જ સાકર નથી પધરાવવાની, આ સ્ટેજ ઉપર આવે રબડી જેવું થાય પછી અહીંયા અડધો લીટર જો દૂધ લીધું હોય તો અહીંયા પચાસ ગ્રામ સાકર પધરાવવાની છે. આ એનો દૂધ ઘરનો પ્રોપર માપ છે આ, કારણ કે જો પહેલાં સાકર પધરાવી દેશું ને તો દૂધઘર લાલ થઈ જશે, શ્વેત એકદમ નહીં થાય, જે બહાર સુંદર એકદમ સફેદ મળે છે ને એવા નહીં થશે. હવે ફરી ધીમી આંચ રાખવાની અને ધીમા ગેસે એને સતત ચલાવતા રહેવાનું છે. હવે સતત ચલાવતા રહેશું તો શું થશે ખબર છે ને, કણીવાળું નહીં થાય, લીસું થશે એકદમ, જે બહાર કેવું લીસું હોય છે ને એવું થશે. અને સાકર જે સ્ટેજ મેં કીધું ત્યાં ત્યારે જ પધરાવવાની, તો દૂધઘર એકદમ શ્વેત એકદમ સફેદ થશે. આપને એનું જો ટેક્સચર દેખાતું હશે કેટલું સફેદ છે, પીળાશ જરાય બી નથી પકડાની. તો એનું કારણ એ કે જ્યારે રબડી જેવું ટેક્સચર થાય પછી સાકર પધરાવવાની. ગેસની આંચને ધીમી રાખીને સતત એને ચલાવતા રહીએ જ્યાં સુધી લોહીયું છોડી ન દે. લોહીયું છોડે તો કેમ ખબર પડશે કે જ્યારે આપણે તવીથો ફેરવશે તો તવીથો આમાં હાર્ડ થઈ જશે, એટલે તવીથો બહુ નહીં ફરે ત્યારે આપણે સમજી લેવાનું. અને લોહીયું છોડી જ દેશે, લોહિયામાંથી માવો ઉપર આવવા માંડશે એટલે તવીથામાં જ ચોંટી જશે. પણ એને સતત ચલાવતા રહેવાનું છે એ ધ્યાન રાખવાનું છે. જો મેં અડધા લીટર માપ શેર કર્યા છે આપ સાથે, આપ અહીં વધારે પ્રમાણમાં પેંડા સિદ્ધ કરી શકો છો. તો અહીંયા આપ જો ગોળો થવા માંડ્યો છે. અહીંયા ગેસની આંચ ધીમે એટલે રાખી કે મિશ્રણ લાલ ન થાય, માવો લાલ ન થાય, શ્વેત રહે એટલા માટે. અહીંયા ગેસની આંચને બંધ કરી દીધી છે. હવે એને ગેસથી નીચે ઉતારીને એને બે મિનિટ ઠંડુ થાય, જરાક હાથમાં લઈને જોઈ લઈએ કે ગોળો સરખો વળે છે કે નહીં. તો અહીં જો મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે, તો જરાક હાથમાં ઘી લગાડીને ગોળી વાળીને જોઈ લેજો. ગોળી વળતી હોય તો સમજો કે દૂધ ઘર થઈ ગયું છે. તો જરાક ઘીવાળું હાથ કરીને ગોળી વાળીને આપણે જોડી જોઈ લઈએ તો ગોળી સુંદર વળાઈ જાય છે. હવે માવાને લોહીમાં જ રહેવા દેવાનું જ્યાં સુધી થોડુંક ઠંડુ ન થાય ને ત્યાં સુધી. થોડુંક ઠંડુ થાય પછી એને સરખું હાથેથી મસળી લેવાનું છે. જો આવી રીતે આપે જો માવો એકદમ ચીકણો થઈ ગયો, એકદમ લીસો થઈ ગયો છે. ઠંડુ એકદમ પ્રોપર થઈ જશે ને એટલે માવો ખૂબ જ સુંદર સિદ્ધ થઈ જાય છે. તો ખૂબ સરળ અને સુંદર અને ઇન્સ્ટન્ટ દૂધ ઘરની સામગ્રી. ઘણા વૈષ્ણવથી દૂધઘર સુંદર નથી થતું, પણ આ વિડીયો જોયા પછી હંડ્રેડ પર્સન્ટ આપની સામગ્રી ખૂબ સુંદર સિદ્ધ થશે.
હવે આમાંથી નાની મોટી સાઇઝના લુવા કરીને આપણે નાની મોટી સાઇઝના નંગ આપ વાળી શકો છો. અહીંયા હું મીડિયમ સાઇઝ જ વાળીશ, એટલે બહુ નાનું બી નહીં અને બહુ મોટું બી નહીં. તો જો અડધો અડધો લીટર દૂધ લીધું હોય તો અડધા લીટર દૂધમાંથી અહીંયા મારા અઢારથી ઓગણીસ નંગ દૂધઘર સિદ્ધ થયા છે. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, કમેન્ટ ચોક્કસથી કરશો, આપનું કમેન્ટ ખૂબ પ્રોત્સાહન આપે છે. અને આ છાપણી છે, ઘણા વૈષ્ણવ મને પૂછે છાપણી ક્યાં મળે, તો ઓનલાઈન મળે છે હવે તો બધું. આપ ઓનલાઈન બી આ છાપણી સર્ચ કરશો તો મળશે. આ તો મમ્મી વ્રજમાં ગયા હતા તો મમ્મી ત્યાંથી પધરાઈ આવ્યા આવ્યા હતા. તો આવી રીતે આપ જો ખૂબ સુંદર છાપણી છે, ખૂબ સુંદર એના ઉપર ડિઝાઇન આવી ગઈ છે. આપણે આવી રીતે બધા નંગ વાળીને એક પાત્રમાં સાજી લઈએ. તો કેટલા સુંદર દૂધઘર, કેટલા સુંદર પેણા એ સિદ્ધ થઈ ગયા છે. તો ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો અને હા, બેલ આઇકોન સિદ્ધ કરશો, જેથી શું છે કે વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. અને ફરીથી આપને કહીશ, જો કાંઈ ન સમજાણું હોય તો ફરીથી આપ મને કમેન્ટ કરશો, હું રિપ્લાય ચોક્કસથી કરીશ. તો નજીકથી આપને એની ટેક્સચર જો એકદમ સફેદ થયા છે, જરા બી લાલ નથી થયા. એનો કલર સફેદની સફેદ જ છે, એકદમ શ્વેત જ છે એનો કલર. તો ખૂબ સરળ અને તરત સીધા દૂધ ઘરની સામગ્રી, બને ત્યાં સુધી દૂધમાંથી જ દૂધ ઘર કરવાનું, દૂધ પાવડરનું ન કરીએ તો વધારે સારું. તો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી અને તરત સિદ્ધ થઈ જતી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.